જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, નવમા શ્લોકમાં ભગવાને સગુણ નિરાકારનું વર્ણન કર્યું. અમને એમના નોખા નોખા લક્ષણો કે ભાઈ કવિમ છે, પુરાણમ છે, પછી અનુશાસિતારમ છે, અણોહો અણિયારંસમ છે, આ બધા લક્ષણોની વાત કરી. હવે ભગવાન અત્યારે 10મા શ્લોકની અંદર એવું કહેવા માગે છે કે ભાઈ તમે જે અંતકાળમાં ચિંતન કરો છો એ ચિંતન પ્રમાણે તમારી આગલી ગતિ થવાની છે. આ જ વસ્તુ ભગવાને પહેલાં પણ કીધું હતું, તદભાવ ભાવિતઃ. તમે જે તમારું કલેવરને છોડો છો, અંતિમ સમયે તમે જે ભાવ ધારણ કર્યો છે તદભાવ ભાવિતઃ, તે જ ભાવને તમે સમર્થતાથી ધારણ કરી લેશો એમ. અને હવે અહીંયા પણ એ જ કહે છે કે પ્રયાણ કાલે મનસા અચલેન ભક્તયા યુક્તો યોગ બલેન ચ એવ. પ્રયાણ કાલે મનસા અચલેન ભક્તયા યુક્ત યોગ બલેન ચ એવ. ભ્રુવો મધ્યે પ્રાણમ આવેશ્ય સમ્યક સતમ પરમ પુરુષમ ઉપેતિ દિવ્યમ. તમારી અંતિમ જે સ્થિતિ છે, અંતિમ જે કાંઈ તમારો ભાવ છે એ પ્રમાણે તમે એમને પ્રાપ્ત કરવાના છો. હવે ભગવાન અહીંયા શું કહે છે? ભક્તયા યુક્ત, તે ભક્તિથી યુક્ત માણસ. આગળના પૂર્વ શ્લોકમાં એમ કીધું ને કે જે આનું ચિંતન કરે છે, જે આનું ચિંતન કરે છે, તો ભક્તયા યુક્ત, તે ભક્તિથી યુક્ત માણસ પ્રયાણ કાલે, પ્રયાણ કાલે એટલે તમારો જે પ્રયાણનો સમય છે, અંત સમયે. અંત સમયે શું? તો કે બે બાબત ભગવાને વાત કરી, અચલેન મનસા અને બીજી વાત કરી યોગ બલેન ચ. અચલેન મનસા, અચલ એટલે જે ચલિત ન થાય તેવું, નિશ્ચળ મનથી, અચલા મનસા, અચલેન મનસા નિશ્ચળ મનથી, ચ એટલે અને યોગ બલેન, યોગ બળથી, અચલ મનથી અને યોગ બળથી. જો પેલી લીટીમાં ભગવાન શું કહે છે કે તે ભક્તિથી યુક્ત માણસ પ્રયાણકાલે એટલે કે અંત સમયે, છેલ્લી ઘડીએ, અચલેન મનસા ચ યોગ બલેન, અચળ એટલે કે નિશ્ચળ મનથી અને યોગ બળથી શું કરવાનું છે એમને? તો કે ભ્રુવો મધ્યે પ્રાણમ આવેશ્ય સમ્યક.
ભ્રુવો, ભ્રુવો એટલે બે ભ્રમરોની, મધ્યે એટલે વચમાં, બે ભ્રમરોની વચમાં. આપણે પાંચમા અધ્યાયમાં જોયા હતા શ્લોકો. બે ભ્રમર, ભ્રુકુટી જેને આપણે કહીએ છીએ, બે ભ્રમરોની મધ્યમાં પ્રાણમ સમ્યક આવિશ્ય, પ્રાણોને સમ્યક એટલે સારી રીતે, આવિશ્ય એટલે પ્રવેશ કરાવીને, તમારા જે પ્રાણ છે એ પ્રાણને ક્યાં લઈ જવાના છે? ભ્રુવો મધ્યે, ભ્રુકુટીની વચ્ચે, ભ્રમરોની મધ્યમાં પ્રાણમ સમ્યક આવિશ્ય, પ્રાણોને સારી રીતે પ્રવિષ્ટ કરાવીને, પ્રવિષ્ટ કરીને પછી શું કરવાનું છે? પછી શરીર છોડી દેવાનું. તમારા પ્રાણને ક્યાં લઈ લેવાના છે? અહીંયા પ્રાણને દ્વિદળ ચક્રમાં લઈ લેવાના છે. અને પછી જો તમે શરીર છોડશો તો શું થશે? તો કે સ એટલે તે ભક્તિયુક્ત પરમ પુરુષમ દિવ્યમ ઉપેતિ, તે દિવ્ય પરમ દિવ્ય પુરુષને ઉપેતિ એટલે પ્રાપ્ત કરે છે. એ માણસ ક્યારે પરમ પુરુષને પ્રાપ્ત કરે છે, ક્યારે દિવ્ય પુરુષને પ્રાપ્ત કરે છે, એમના વિશેની વાત કરી છે. પહેલા દિવ્ય પુરુષના પૂર્વ શ્લોકમાં લક્ષણો આપી દીધા. તે સર્વજ્ઞ છે, તે અવિનાશી છે, તે અનાદિ છે, તે બધા ઉપર શાસન કરનાર છે. અને એમનું જે ચિંતન, જોકે એ ચિંતનનો તો વિષય છે જ નહીં, અચિંત્ય રૂપમ કીધું, આદિત્ય વર્ણમ કીધું, એવા શબ્દો ભગવાને ત્યાં વાપર્યા હતા. પણ એમ છતાંય સબ ભક્તિયાયુક્ત, તે ભક્તિથી યુક્ત માણસ, એક તો એમને ભક્તિ કરવાની છે ભગવાનમાં, પછી પ્રયાણ કાલે એટલે કે અંત સમયે શું કરવાનું છે? તો કે બે બાબત. એક અચલેન મનસા, તમારું મન નિશ્ચળ હોવું જોઈએ, ચલિત ન થવું જોઈએ. બીજું શું કરવાનું? યોગ બલેન. તું કંઈ તારી રીતે એમ થોડું તું કરી શકીશ કે અહીંથી પ્રાણ કાઢ્યો ને અહીંયા મૂકી દીધો. તારે યોગનો અભ્યાસ હોવો જોઈએ તારામાં. અને તો તું શું કરીશ? યોગ સાધનાથી તારા પ્રાણને તું કઈ જગ્યાએ લઈ આવીશ? ભ્રુવો મધ્યે પ્રાણમ આવેશ્ય સમ્યક. ભ્રુકુટીઓની, ભ્રમરોની વચ્ચે પ્રાણોને સારી રીતે પ્રવિષ્ટ કરીને પછી શરીર છોડવાથી તમ પરમ દિવ્યમ પુરુષમ ઉપેતિ, તે પરમ દિવ્ય પુરુષને પ્રાપ્ત કરે છે. ભગવાને વાત કરી પ્રયાણ કાલે અંતિમ સમયે. એક તો બીજું અહીં જે ભક્તિની વાત કરી છે ને, એ ભક્તિની પ્રીતિ, જ્ઞાની ભક્ત જે છે, જે પ્રીત કરી અને ભક્તિ કરે છે તેવા. કેમ કે જ્યાં સુધી તમને કોઈના પ્રત્યે પ્રીત ન જાગે ને ત્યાં સુધી તમારું મન છે ને અચલ ન બને યાર, ચલિત થઈ જાય. તમને કોઈના પ્રત્યે પ્રેમ જાગી જશે ને પછી એ કદાચ ગમે તેવું ખરાબ કામ કરશે ને તો તમારું મન એમના મય જ હશે એમ. એનો દેખાવ સારો હોય કે ન હોય, એમનું વર્તન સારું હોય કે ન હોય, પણ જો તમને એમના પ્રત્યે પ્રેમ થઈ ગયો, પ્રીત થઈ ગઈ અને પ્રીત છે એ તમારી ભક્તિ બની ગઈ ને, જો તમે પ્રીતને કારણે એમના ભક્ત થઈ ગયા ને તો તમારું મન અચલ થઈ જશે. તમને કદાચ ગમે તેવી સજા કરવામાં આવશે ને તો પણ તમે નહીં હટો. કેમ કે તમારું પ્રીત શેને કારણે છે? તમારી ભક્તિ શેને કારણે છે? પ્રીતને કારણે છે. અને પ્રીતને કારણે શું થયું છે? ભક્તિ થઈ છે. એટલા માટે તમારું મન છે ને અચલ થઈ જશે. હવે અંતકાળમાં જે આપણે પૂર્વ શ્લોકમાં જે લક્ષણો બતાવ્યા છે એ લક્ષણોની અંદર દ્રઢ થવું, એનું નામ જ અચલ છે. અંતિમ સમય આવે ત્યારે, જ્યારે અંતિમ સમય આવે ત્યારે પૂર્વ શ્લોકમાં વાત કરી કે આ જે સગુણ નિરાકાર છે એમના લક્ષણો છે, એમની અંદર જો દ્રઢ થઈ જાય અને એ પણ પાછું ભક્તિ કરતા કરતા એટલે પ્રીતને કારણે થઈ જાય તો એ અચલ બની જાય. એમનું નામ જ અચલપણું છે એમ. હવે બીજું શું કરવાનું છે? બીજી વાત કરી યોગ બલેન. એક તો ભક્તિથી ભક્તિયુક્ત થવાનું છે, અને જેવો તું ભક્તિ જો પ્રીતને કારણે થઈ હશે ને તો આપોઆપ અચલ મને તારું મન છે એ અચલ થઈ જશે. અને જો એ પ્રમાણે થશે તો પછી આ બીજી બાબત આવી યોગ બલેન અને યોગ બળથી. હવે પ્રાણાયામ દ્વારા પ્રાણોને રોકવાનો જે અધિકાર છે ને તેને યોગ બળ કહે છે. યોગમાં શું કરે છે? આપણે આમની પહેલાં જોયું હતું, તારે આસન કેમ લગાડવું, ક્યાં જવું, શું કરવું. આસન લગાડવા પછી ટટ્ટાર બેસવાનું, આંખોને બંધ કરી ભ્રુકુટી પાસે રાખવાની છે, શ્વાસોને પ્રાણને અપાનને રોકીને એકબીજામાં સમાન કરવાનો છે. અને ધીમે ધીમે શું થશે? તું તારા પ્રાણ ઉપર અધિકાર જમાવી દઈશ. તું ધારે ત્યારે તારા પ્રાણોને તારે કઈ જગ્યાએ લઈ જવાના છે? તો કે ભ્રુવો મધ્યે. અહીંયા જે ભ્રુકુટી છે ને એમની વચ્ચે એક દ્વિદળ ચક્ર છે. યોગશાસ્ત્ર પ્રમાણે અહીંયા દ્વિદળ ચક્ર છે, એમની અંદર સ્થિત કરવાનો છે, સારી રીતે સ્થિત કરવાનો છે. દ્વિદળ ચક્રની અંદર સારી રીતે તારે સ્થિત કરવાનો. તો એનાથી ફાયદો શું થાય? આપણી જે મુખ્ય નાડીઓ છે ત્રણ, એમાંની એક નાડી જેની અંદર પ્રાણવાયુ રહે છે અને એ છે સુષુમ્ના. એ સુષુમ્ના નાડીમાં તારે પ્રાણોને સારી રીતે પ્રવેશ કરાવવાનો છે. સુષુમ્ના નાડીની અંદર તારા પ્રાણોને પ્રવેશ ક્યાંથી કરાવવાનો છે? દ્વિદળ ચક્રમાંથી. અને જો તું એ પ્રમાણે સુષુમ્ના નાડીમાં તારા પ્રાણોને પ્રવેશ કરાવી દઈશ ને તો અંદર રહેલા તને તે દિવ્ય પુરુષ પ્રાપ્ત થઈ જશે. એ દિવ્ય પુરુષને સુધી તું પહોંચી જઈશ એમ ભગવાન એવું કહેવા માગે છે. હવે પૂર્વ શ્લોકમાં જે બધા વર્ણનો આવ્યા ને એ બધા જ લક્ષણો આ દિવ્ય પુરુષના છે.
અને આવી રીતથી તારે યોગના બળથી કરવાનું છે. બીજું સગુણ નિરાકાર પરમાત્માનું વર્ણન જે આગળના શ્લોકમાં આવ્યું કે ભાઈ તે અવિનાશી છે. બીજું કવિમ એટલે સર્વજ્ઞ છે, તે સૂર્યની સમાન પ્રકાશવાન એટલે કે જ્ઞાનવાન છે. આ બધા જે લક્ષણો આવ્યા તે એ જે લક્ષણોવાળો છે ને તે દિવ્ય પુરુષ છે અને એમને તું પ્રાપ્ત કરી લઈશ. પણ સવાલ એ છે કે તારી ભક્તિથી તું યુક્ત હોવો જોઈએ. બીજું તારી ભક્તિ કેવી રીતથી હોવી જોઈએ? પ્રીતને કારણે. અને પ્રીતને કારણે હશે તો તારું મન કેવું થઈ જશે? અચલ થઈ જશે. અને અચલ મન છે ને બીજું તું યોગનો અભ્યાસી છો એટલે તારા બધા જ પ્રકારના તારા દ્વારોને બંધ કરી અને યોગથી તારે ભ્રમરોની વચ્ચે જ્યાં દ્વિદળ ચક્ર છે ત્યાં તારા પ્રાણને બરોબર સ્થાપી દે અને ત્યાંથી તને દિવ્ય પુરુષ પ્રાપ્ત. પછી જો તું તારા પ્રયાણ કાલ કરીશ ને અંત સમય તારો આવશે ને તો ત્યાંથી તું સીધો જ દિવ્ય પુરુષને પ્રાપ્ત થઈશ એમ ભગવાન કહે છે. પરમમ પુરુષમ ઉપૈતિ દિવ્યમ તમ પરમમ પુરુષમ, તે દિવ્ય પરમ પુરુષને તું પ્રાપ્ત થઈ જઈશ એમ. હવે મિત્રો યોગની આપણે તે દિવસે વાત કરી હતી જ્યારે આપણે યોગ વિશે જોતા હતા ત્યારે કે યોગ છે અહીંયા યોગ કંઈ વિવિધ પ્રકારની સિદ્ધિઓ માટે નથી. અણિમા ને લધિમા ને પરાક્રમને 8 સિદ્ધિને 9 નિધિ એમના માટે યોગ નથી. પરમાત્માને પ્રાપ્ત કરવા માટે યોગની વાત છે. એને કારણે શું થાય છે? પરમાત્માને પ્રાપ્ત કરવા માટે એક તો મન અચલ બનાવવાનું છે અને બીજું તારે પ્રાણને શું કરવાનો છે? અહીંયા સ્થાપવાનો. એ તું ક્યારે સ્થાપી શકે? કે બે ઉપર તારો અધિકાર ચાલતો હોય, તારો ઓર્ડર જો બે સ્વીકારતા હોય, મન અને પ્રાણ ઉપર જો અધિકાર હોય ને તો જ આ થઈ શકે. એને કારણે થાય શું? તો કે જો મન અને પ્રાણ ઉપર તારો અધિકાર હશે ને તો તું જ્યારે ઈચ્છે ત્યારે તારે જે જગ્યાએ મન અને પ્રાણને લગાડવું હશે ને એ જગ્યાએ લાગી જશે અને જ્યાંથી પાછું વાળવું હશે ને ત્યાંથી તું પાછું વાળી શકીશ. આ મોટો ફાયદો છે તારી ઈચ્છા પ્રમાણે, કેમ કે તારો અધિકાર છે. બીજું, યોગની અંદર તમે અભ્યાસ કરતા હો ને ત્યારે પણ તમે ગમે ત્યારે અચળ મનવાળા નથી થઈ શકતા, તમે પ્રાણને આવી રીતે કંટ્રોલમાં નથી રાખી શકતા. તો અભ્યાસની અંદર પણ તમને તકલીફ પડે છે. હવે તમે વિચાર કરો, જો અભ્યાસની અંદર તકલીફ પડતી હોય તો અંતિમ સમયે કેટલી તકલીફ પડે? ત્યારે તો બીજા દુખાવા પણ હશે ને, શરીરના બીજા દુખાવા હશે, કદાચ આ બધું છોડીને જવાની ઈચ્છા પણ નહીં હોય, આ બધું છોડવાનું કદાચ દુઃખ પણ હશે. તો એવા સમયે તારું મન ચલિત થવાની પૂર્ણ શક્યતા છે. ભગવાન એમ કહે છે પૂર્ણ શક્યતા છે, પણ તને જેટલા પૈસા ગમે છે, જેટલા મકાન ગમે છે, તારા સંતાનો ગમે છે, એમને તું પ્રેમ કરે છે ને એના કરતાં વધારે જો તું પ્રેમ આને કરતો હશે અને તારી ભક્તિ પ્રીતિને કારણે હશે ને, તો તું આ બધાને ગૌણ ગણી દઈશ અને આ પ્રેમને મહત્વ આપીશ અને તારું મન છે એ અચલેન થઈ જશે. અને અચલ થયેલા તારા મનથી તું શું કરીશ? તારા પ્રાણોને યોગ બળથી કંટ્રોલ કરી બંનેને દ્વિદળ ચક્રમાં સ્થાપી અને તું દેહને છોડીશ ને તો તું દિવ્યમ પુરુષમ આ દિવ્યમ પુરુષમ ઉપેતી એવું શબ્દ વાત કરે, તમ પુરુષમ ઉપેતી દિવ્યમ, તે દિવ્ય પુરુષને તું પ્રાપ્ત કરી લે છે. હવે જે અંત સમયે પોતાના મનને કાબૂમાં રાખી શકે એ જ વ્યક્તિ પોતાના પ્રાણને સુષુમ્ના નાડીમાં, પિંગલા છે, સુષુમ્ના શ્રેષ્ઠ ગણાય છે. એક માન્યતા પ્રમાણે આપણે જે આંગળીથી ચાંદલો કરીએ છીએ એમાં પણ એ જ નાડી ચાલે છે. ઘણા લોકો એમ કહે છે જેને આપણે સફેદ નસ કહીએ છીએ એ જ સુષુમ્ના નાડી છે જ્યાં પ્રાણ નિવાસ કરે છે. એટલે સુષુમ્ના નાડીમાં પ્રાણોને પ્રવેશ કરાવી શકે છે. અને આ બીજું પરમાત્માની અંદર જો આકર્ષણ હશે ને તો જ આ થઈ શકશે. પરમાત્મામાં પ્રીત હશે ને તો જ એમના પ્રત્યે આવી દ્રઢ ભક્તિ જાગશે અને મન અને પ્રાણોને નિશ્ચિત કરી શકશે. બાકી અંતકાળે જે ચિંતન થાય છે એમને જ આગળની ગતિને પ્રાપ્ત કરે છે. સરસ મજાનો શ્લોક કે પ્રયાણ કાલે મનસા ચલેન ભક્તિયા યુક્ત યોગ બલેન ચ એવ ભુવો મધ્યે પ્રાણમ આવેશ્ય સમ્યક સતમ પરમ પુરુષમ ઉપેતિ દિવ્યમય. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.